તો બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વિવાદ યથાવત રહ્યો છે, ત્યારે કાંકરેજ વિસ્તારને થરાદમાં સમાવેશ કરતા થયો છે વિવાદ. ત્યારે કાંકરેજના ભાજપના પીઢ નેતા અને પૂર્વ APMCના ચેરમેને CMને લખ્યો છે પત્ર. તો કાંકરેજના બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માટેની માંગ કરાઈ રહી છે. તો કાંકરેજના ધાનેરા અને રાનેરને થરાદ સુધી જવામાં 100 કિલોમીટરનું અંતર થતું હોય છે, ત્યારે જિલ્લાની સંસ્થાઓ પાલનપુરમાં હોવાથી કાંકરેજને જિલ્લામાં જ રાખવા માટેની કરાઈ છે માંગ. ત્યારે જિલ્લાને નાનો કરી થરાદ વાવને મોટો કરવામાં આવ્યો હોવાની પણ ફરિયાદો ઉઠી છે. ત્યારે કાંકરેજ તાલુકાની જનતા વતી CMને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં વાવ થરાદ જિલ્લાના વિભાજન બાદ પણ વિવાદ યથાવત રહ્યો છે, ત્યારે કાંકરેજને થરાદમાં સમાવેશ કરાતા થયો છે વિવાદ. તો કાંકરેજના ભાજપ પીઢ નેતા અને પૂર્વ APMCના ચેરમેને CMને પત્ર લખ્યો. તો કાંકરેજના બનાસકાંઠા જિલ્લામાં યથાવત રહેવા માટે માંગ કરાઈ છે. તો કાંકરેજના ધાનેરા અને રાનેરને થરાદ સુધી જવામાં 100 કિલોમીટર જેટલું અંતર થાય છે, ત્યારે જિલ્લાની સંસ્થાઓ પાલનપુરમાં હોવાથી કાંકરેજને જિલ્લામાં જ રાખવા માટેની માંગ કરાઈ રહી છે. ત્યારે જિલ્લાને નાનો કરી થરાદ વાવને મોટો કરવામાં આવ્યો હોવાની પણ ફરિયાદો ઉઠી છે. તો કાંકરેજ તાલુકાની જનતા વતી CMને પત્ર લખીને રજૂઆત કરાઈ છે.